હેલો નમસ્કાર મિત્રો, તો આપણે જલ્દી જલ્દી લાઈવમાં આવી ગયા છીએ, તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ અને આ વિડીયોને જલ્દી જલ્દી શેર કરો, બીજાને ફટાફટ કોમેન્ટ કરો ક્યાંથી છો તમે મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના લાઈવમાં. આજે છે શનિવાર, તો જય શ્રી રામ મિત્રો બધાને. ધર્મેશભાઈ પણ લાઈવ થઈ રહ્યા છે. આપણે થોડીક વાર ટૂંક સમયમાં એવું લાગે છે કે થઈ જશે લાઈવ. થઈ ગયા લાઈવ? હે
લાઈવ
તો છો તો છો તો ચાલો, તો એ લાઈવ નથી થયા, એની વો વારે વાતો કરવા માંડે છે.
શું ખાશે? શું ખાશે?
તો બોલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું, હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ આપણે Vnlife channel, તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો જય માતાજી, જલ્દી કોમેન્ટ કરી દો મિત્રો બધાય. માતાજી લખવામાં તમારે શું વાંધો છે? કાંઈ વાંધો છે કાંઈ મિત્રો?
હે,
ન વાંધો હોય તો કોમેન્ટ કરો જલ્દી,
તો નાખી દીધું.
અને વાંધો હોય તોય કોમેન્ટ કરો, હું વાંધો છે એમ ખબર પડે કોને કોને વાંધો છે જય માતાજી લખવામાં.
ભૂખ નાખી દીધો.
મારા તમે જય માતાજી નથી લખી શકતા, કેવા માણસો છો તમે? હે
શું બનાવવાનું છે?
લખો જય માતાજી બધાય,
કેડબરી ખાઈ લેજો. મારી
જય માતાજી આવી રીતે કોમેન્ટ કરો બધાય.
મારા ભાગની.
ચાલો, તમે કોમેન્ટ પણ નથી કરી શકતા કે જય માતાજી એમ બધાય બોલો નહીં તો કાંઈ નહીં, લખો તો ખરા.
શું ખાશો? પૂરી રોટલા ખાઈ રોટલા ખાવાના છે હો.
જય માતાજી નથી લખી શકતા ને એના પાકિસ્તાનમાં જઈને વહી જવું જોઈએ. હું મિત્રો, જે પણ કોઈ જય માતાજી નથી લખી શકતા ને એને પાકિસ્તાનમાં રહેવા વહી જવાય, પાકિસ્તાનમાં, અહીંયા ન રહેવાય ભારતમાં.
કેમાં લાવી છે?
લાઈવ છે ફેસબુકમાં અત્યારે,
ફેશનમાં બતાવે.
ફેસબુકમાં.
શું કીધું તમે? સાંભળ્યું મિત્રો બધાએ? જે મિત્રો લાઈવ માં માતાજી નથી લખી શકતા એને પાકિસ્તાનમાં રહેવા વહી જવાય.
હા બધા. હા,
ક્યાં? પાકિસ્તાનમાં. જય માતાજી કોમેન્ટ કરો મિત્રો જલ્દી. ન લખી શકતા હોય એને કહેજો પાકિસ્તાનની ટિકિટ બુક કરાવી દેવી આપણે. જય માતાજી, જય માતાજી. ધર્મેશભાઈ પરમાર જય માતાજી. આવી ગયું છે ધર્મેશભાઈ પરમારનું. તમારી ટિકિટ કેન્સલ થઈ ગઈ છે ભાઈ, તમારી ટિકિટ નહીં લખાય. લાઈવમાં જે જે પણ જોવા આવે છે એ મિત્રો કોમેન્ટમાં જય માતાજી લખી દો.
કોઈ આવતું જ નહીં તો.
આવશે આવશે, જોવા આવશે માણસો પછી. પછી તો જોશે ખરા ને. અત્યારે લાઈવમાં ન જોડાય તો કાંઈ વાંધો નહીં, પછી તો જોડાશે કે નહીં?
हम करते हैं शरीर, क्या करते हैं शरीर।
શરીર શરીર કરતા હે. આ તારું છે તમારે ફોટો ને ઉપર? હે, આ જોવે છે બીજા ને, તારું કેમ એવું ખબર પડતી? હા, જતા રહેવા દેવા. જો આ ત્રણ જણા, ધર્મેશ પરમાર, પરાગ પરાગ, માનવી સોલંકી. આજ મારે ઘરે પરણે.
बेटी था वो।
તો ક્યાં ગયા બધા મિત્રો? ક્યાં ખોવાઈ ગયા? જલ્દી કોમેન્ટ કરો. નથી કોઈ માણસો ભારતમાં? ભારતમાંથી વહી ગયા કે હું બધા પાકિસ્તાનમાં?
હે, શેમાં? હે, ક્યાં વહી ગયા છે બધા? ખોવાઈ ગયા? હે, ગુજરાતમાંથી વહી ગયા કે શું? ડાયરેક્ટ ઠેકડો માર્યો ઓલા ખાડીમાં? હે, ઠેકડો માર્યો બધાએ? કોઈ લખતા નથી? હા રાવ.
40,000 રૂપિયા.
હે, હું શું છે?
સમૂહ લગ્નમાં ભાગીદાર બધા આવી શકે.
ભાગીદાર થવાનું છે આપણે બધાને મિત્રો. આમાં
રાજકોટ.
જલ્દી કોમેન્ટ કરો, ખબર પડે કોણ છે ગુજરાતથી, કોણ છે ઇન્ડિયામાં અને કોણ છે પાકિસ્તાનમાં. ચાલો, બધા જોવો છો, કોમેન્ટ નથી કરી શકતા એક જય માતાજીની. હા રાવ, ગુજરાતમાં રહીને કામના હું તમે બધાય? હે, એમ બોલો નહીં તમા. એક ધારું, એક ધારું, એક ધારું, બળ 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 કરવાનું આમાં. તું લાવ છો? હા, ઇન્સ્ટામાં ઇન્સ્ટા જમાવટ છે ભાઈ, જમાવટ. રે વીરા રે પરણે રળિયળ શોક મારે, રળિયળ શોક મારે, રળિયળ શોક મારે. હે બનીને જાવું 5 વર્ષના બાળ કે મારે જાવું યજમાલને દરબાર. હે બનીને જાવું 5 વર્ષના બાળ કે મારે જાવું યજમાલને દરબાર. વીરા બેની ચગુણાના વીરા, બનીને જાવું 5 વર્ષના બાળ કે મારે જાવું યજમાલને દરબાર. તો ચાલો મિત્રો, આપણે લાઈવ હવે બંધ કરીએ છીએ. જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો મિત્રો, ખબર પડે કોણ છે, બરોબર? હા.